છતાંય દયાળુ છે સંતો, એટલે એવા એવાની વાત કરી છે અને આગળ લાવ્યા છે, જેનો કોઈ પાર ન પામી શકાય એવા, એટલે કે કરી ન શકે એવા જે જુલમી હતા એને સંતોએ તાર્યા છે અને એને એ પળમાં પીર કીધા છે, એવા સંતોના દાખલા છે. એટલે ખરેખર એણે એવી યુક્તિ કરી, એમાં એણે યુક્તિ કરી હતી, જેમ તોરલને જેસલ, તો જેસલ એમ માનો કે કાળો કચ્છનો કાળો નાગ કહેવાતો, પણ છતાંય સંતોએ મહેનત કરી અને એના માટે થઈ અને એની ભાભીના સ્વરે એણે સરસ્વતીને બેહાડ્યા અને એને કીધું કે આ સુરવીર તો છે, ખૂબ સુરવીર છે, ધારું કરી શકે એવો છે, પણ દિશા અવળી છે. શું કીધું? એની દિશા અવળી છે, જો એ દિશા સવળી થઈ જાય એવું કંઈ કરીએ. સંતોને ખબર પડી હતી કે દિશા સવળી થઈ જાય તો આ કંઈ કરી છૂટે એવો છે માણસ. એટલે એણે એની ભાભીના કંઠમાં બેહાડ્યા સરસ્વતીને, અને જેમ કઈ કઈને કેવડાવ્યું હતું ને રામના અયોધ્યાના વખતમાં, એની જેમ અહીંયા પણ આ રામ જ્યારે કાંઈ પણ ઝઘડા કરીને કોઈને મારીને આવે ત્યારે એની ભાભી પાસે જઈને વાત બધી કરતો. એટલે એની ભાભીએ કીધું એક દિવસ કે બહુ તમે આટલા બધા વાતો કરો છો મને કે આમ કરી આવું ને તેમ કરી આવું, તો હું કહું એને વાત તું કરી શકે? તો કે મને સીંધો તો ખરા એક વખત, તમારે શું કરવાનું છે? તો એણે કીધું કે જા તો તોળી ઘોડી, તોળી રાણી, તોળી તલવાર, આ ત્રણ વસ્તુ તું લઈ આવ. બાકીની પછી તો વાત આપણે બધા જાણીએ છીએ કે એણે ત્યાં જઈને ચોરી કરી હતી, ચોરી કરવા ગયો તો ઘમંડમાં હતાઈ ગયો તો, આવું બધું આપણે સાંભળ્યું છે. પણ કહેવાનો મારો ભાવ શું છે કે એને પણ એણે એની ભાભીના કંઠમાં બેહાડી સરસ્વતીને અને એની આખી સુરતા ફેરવી નાખી હતી, વૃત્તિમાંથી સુરતી બનાવી દીધી અને એને પણ એ સંત પીર બનાવી દીધો આજે. તો એવી વાતો સંતો લઈને આવતા હોય છે, દરેકે દરેક વખતે કંઈક ને કંઈક નવી વાતો લાવતા હોય છે. શું કરવા? કે આ જીવને સમજાવવા. બાકી સમજણ તો એકની એક જ છે, એમાં કાંઈ ફેરફાર નથી. પણ ગમે તેવા દ્રષ્ટાંતો, ગમે તેમ દ્રષ્ટાંતો આપી આપીને પણ આ જીવને વાળવો છે. એટલે નોખી નોખી વાણીઓ બનાવી, કોઈ ગંભીર વાણી બનાવી, કોઈ ભયાનક વાણી બનાવી અને એવી રીતે આને તારવા માટે કોશિશ કરી છે. તો સંતો જ્યારે વાત કરતા હોય ત્યારે એના શબ્દ સામું ધ્યાન રાખવાનું છે, કારણ કે ક્યારેક આપણા આપણા હિતનો શબ્દ હોય અને વયો જાય અને આપણે વિચારો કરતા હોય કંઈક જુદા, અહીં બેઠા હોય વિચાર આપણો ક્યાંય નો ક્યાંય ચાલતો હોય, એટલે મન ક્યાં વયું જાય. તો એવી રીતે સદગુરુ જ્યારે વાત કરતા હોય ને ત્યારે એમાં એટલી બધી કાળજી રાખી અને એનો શબ્દ સુણવાનો છે કે આપણે જ્ઞાની હોય છતાંય પણ ક્યારેક આપણે જરૂર હોય ને તો એ પૂરી થઈ જાય. એટલી વાત કરી અને મારી વાણીને વિરામ આપું. ઘણો સમય થઈ ગયો છે એટલે આપણે બાપુને આગળ.